જામબાજ મહિલા કન્વીનર મોક્ષદાબેન મોદી દ્વારા સ્વાગત પ્રવચન કરીને મે તુલસી तेरे આંગણની તુલસીના છોડ દ્વારા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું સખી એનજીઓ આવનાર દિવસોમાં શું કાર્યક્રમ કરવા માંગે છે તેનો ચિતાર રજૂ કર્યો હતો અલકાબેન અમરોલીવાળા ઉપસ્થિત મહાનુભાવો અને કાર્યક્રમમાં સહયોગ આપનારા દાતાઓ અને કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહેલા સમાજ સેવકો સમસ્ત વૈષ્ણવ વણી પરિવારના પૂર્વ조ના મંત્રી રાજેન્દ્ર શાહ જબુ ગામવાળા વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ દશાલાડ ભવનના કર્મચારીઓ અશોકભાઈ શાહ દીપકભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો કાર્યક્રમમાં ત્રણસો થી વધુ બહેનો જોડાઈને સુંદર કાર્યક્રમનું આયોજન સ્પર્ધામાં પરિવારની મહિલાઓ વિજેતા બની હતી તેઓનું પણ મોમેન્ટ સ્મૃતિ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમનું સુંદર સફળ સંચાલન પ્રીતિકાબેન શાહે કર્યું હતું હું બહેનોને એક સંદેશ આપવા માગીશ કે જો તમે તમારું એક ડ્રીમ એને પૂરું કરવા માટે સખત સંઘર્ષ કરતા રહેશો તો ઠાકોરજી તમને અવશ્ય મદદ કરશે અને તમારું સપનું પૂરું થશે આ પ્રસંગે હું ખાસ એવું કહીશ કે જો બહેનો પોતાના પગ પર ઊભી રહે પોતાનું સપનું પૂરું કરે અથવા કોઈ પોતાની આવડતને આગળ વધારે તો એમાં સફળતા ચોક્કસ મળે છે થેન્ક યુ જય શ્રી કૃષ્ણ હું મોક્ષદા મોદી એનજીઓની કન્વીનર છું અલકાબેન સહ એ એનજીઓના સા કન્વીનર છે અમે એનજીઓ ગ્રુપ એક વર્ષથી ચલાવીએ છીએ અને તેમાં અમે દર બે મહિને ગરીબોને કીટ આપીએ છીએ કે જેની આવક નથી કોઈ નથી એમની આગળ પાછળ કોઈ નથી અને એમને ઘણી તકલીફ છે એવાઓને અમે બે મહિના ચાલે એટલી અનાજની કીટ આપીએ છીએ અને અમારી એનજીઓમાં અઢીસોથી ત્રણસો બેરોની સભ્ય છે અને અમે દરેક દરેક પ્રોગ્રામ એવા કરીએ છીએ કે જે સ્ત્રીઓની આગળ વધે એમનું સશક્તિકરણ વધે અને એકબીજાની સહાય થાય અને એકબીજાનું ગઠબંધન થાય એવી રીતનું અમે આયોજન કરીએ છીએ આગળને આગળ અમે પ્રોગ્રામ એવા કરીએ કે બહેનો અમારી આગળ જાય અને આગળનો પ્રોગ્રામ અમે એવો કરવા માંગીએ છીએ કે બે કે ત્રણ છોકરીઓને એવી રીતે દત્તક લેવા માંગીએ છીએ અમે કે એની અમે ફી ભરી શકીએ અને બે બાળાઓને અમે લગ્નનો ખર્ચો આપી શકીએ એવું અમારું આગળ આયોજન છે અને અમારો હજુ ડિસેમ્બર મહિનામાં અનો એવો પ્રોગ્રામ છે કે અમે સુરેન્દ્રનગર ગરબા ગ્રાઉન્ડ ઉપર અમે ભગવત સપ્તાહનું આયોજન કરેલું છે પાંચ દિવસનો અમારો પ્રોગ્રામ છે અને એમાં બાળ લીલાની આયોજન છે અને એમાં દ્વારકેશ બાવાના નાનાલાલ શરણમ રાજા એમાં વક્તા છે ¡Gracias!